હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ચૌહાણ વંશ, ચૌહાણ વંશનો ઇતિહાસ, તેની શાખાઓ અને ચૌહાણ રાજપૂત વંશનો ઇતિહાસ, જેમાં કુલદેવીની વિશે આપણે વાત કરવાના છીએ. તો ચૌહાણ કુળો અને તેમના છુપાવતા સ્થળો. ચૌહાણ વંશનો પરિચય. તો ચૌહાણ વંશ, ચૌહાણ રાજવંશ, જેને ચૌહાણ રાજવંશ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક અગ્રણીય રાજપૂત રાજવંશ છે, જેણે ઉત્તર અને મધ્ય ભારતમાં કેટલાક ભાગો પર ચાર સદીઓ સુધી શાસન કર્યું. આ શક્તિશાળી રાજવંશ, જે તેની લશ્કરી પરાક્રમ માટે પ્રખ્યાત હતો, તેણે ભારતીય ઇતિહાસ અને સંસ્કૃતિ પર કાયમી અસર છોડી. રાજપૂતોના છત્રીસ રાજવંશો. ચૌહાણ વંશનું ભારતીય ઇતિહાસમાં વિશેષ મહત્વ છે. તેમણે સાતમી સદીમાં દેશની સ્વતંત્રતા સુધી રાજસ્થાનના વિવિધ પ્રદેશો પર શાસન કર્યું અને દિલ્હી પર શાસન કરીને સમ્રાટનું પદ પણ મેળવ્યું. ચૌહાણ રાજવંશનો ઉદ્ભવ આઠમી સદીમાં થયો હતો, જ્યારે ચાહમણા રાજપૂતો, જેઓ તેમની બહાદુરી અને યુદ્ધ કૌશલ્ય માટે જાણીતા હતા, તેમણે રાજસ્થાનના કેટલાક ભાગો પર પોતાનું શાસન સ્થાપિત કર્યું હતું. ચૌહાણ રાજવંશે પોતાનો પ્રભાવ વધાર્યો. હાલના ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને હરિયાણા પ્રદેશ પર પોતાનો અધિકાર સ્થાપિત કર્યો. ચૌહાણ રાજવંશ અનેક શાખાઓમાં વહેંચાયેલો હતો, જેમાં શાકંભરી ચૌહાણ, ચાલુક્ય ચૌહાણ અને અજમેર ચૌહાણનો સમાવેશ થાય છે. ચૌહાણ વંશના સૌથી પ્રખ્યાત શાસક પૃથ્વીરાજ ચૌહાણ હતા, જેમણે બારમી સદીમાં અંતમાં દિલ્હી અને અજમેર પર શાસન કર્યું. પૃથ્વીરાજ ચૌહાણને ભારતીય ઇતિહાસના મહાન યોદ્ધાઓમાં એક તરીકે વ્યાપકપણે ગણવામાં આવે છે. તેમણે તેમની બહાદુરી, શૌર્ય અને ઉત્તર ભારત પર પોતાનું શાસન સ્થાપિત કરવા માંગતા તુર્કી શાસક મોહમ્મદ ગોરી સામેના તેમના સુપ્રસિદ્ધ યુદ્ધો માટે યાદ કરવામાં આવે છે.
મોહમ્મદ ગોરી સામે પૃથ્વીરાજ ચૌહાણના યુદ્ધો ખૂબ જ ઉગ્રતાથી લડાયા હતા. દરેક યુદ્ધમાં બંને પક્ષે ભારે નુકસાન થયું હતું. ચૌહાણ રાજવંશ કલા અને સ્થાપત્યમાં તેના યોગદાન માટે જાણીતો હતો. ચૌહાણ શાસકો કલા અને સંસ્કૃતિના મહાન આશ્રયદાયક હતા અને તેમણે તેમના પ્રદેશોમાં અસંખ્ય કિલ્લાઓ અને મંદિરો બનાવ્યા હતા. ચૌહાણ સ્થાપત્યના કેટલાક નોંધપાત્ર ઉદાહરણોમાં અજમેરના તારાગઢ કિલ્લો, ઉત્તર પ્રદેશમાં કાલિંજર કિલ્લો અને ચિત્તોડગઢમાં કીર્તિસ્તંભ વિજય ટાવરનો સમાવેશ થાય છે. તેરમી સદીમાં મુસ્લિમ આક્રમણકારોએ હાથે અનેક હાર બાદ ચૌહાણ વંશનો પતન થયો. છેલ્લા ચૌહાણ શાસક પૃથ્વીરાજ ચૌહાણ અગિયારસો બાણું ઈસવીસન તૈરેના બીજા યુદ્ધમાં હાર્યા અને માર્યા ગયા. ચૌહાણ રાજવંશના પતન સાથે ઉત્તર ભારતમાં ઘણા રાજપૂત રાજવંશો પણ તેમની શક્તિ અને પ્રભાવ ગુમાવ્યો. આજે ચૌહાણ સમુદાય ભારતના વિવિધ ભાગોમાં ફેલાયેલો છે અને રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં નોંધપાત્ર હાજરી ધરાવે છે. ચૌહાણ સમુદાયે તેની સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાઓ જાળવી રાખી છે અને ભારતીય સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ચૌહાણ વંશના મૂળ અંગે વિવિધ સંદર્ભો છે. ભવિષ્ય પુરાણ અનુસાર અશોકના પુત્રોના સમયમાં કંત્રોજના બ્રાહ્મણો દ્વારા આબુ ખાતે બ્રહ્મહોમ કરવામાં આવ્યો હતો. અનેક વૈદિક મંત્રોના પ્રભાવથી ચાર ક્ષત્રિયોનો જન્મ થયો હતો. ચૌહાણ પણ તેમાંથી એક હતા. ચંદ્રવરદાઈ પણ પૃથ્વીરાજ સોમોમાં કહે છે કે ચૌહાણની ઉત્પત્તિ આબુના યજ્ઞમાંથી થઈ છે. વિદેશી વિદ્વાનો કુંડ યજ્ઞની ઉત્પત્તિનો અર્થ એ લે છે કે યજ્ઞ દ્વારા વિદેશીઓને શુદ્ધ કરીને હિન્દુ બનાવવામાં આવ્યા હતા. તેથી તેઓ વિદેશી હતા. પ્રાચીન સમયમાં ભારતીય સંસ્કૃતિ અનુસાર યજ્ઞો કરવામાં આવતા હતા અને ક્ષત્રિયોને યજ્ઞના રક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવતા હતા. તેથી એવું લાગે છે કે આબુ પર્વત પર અશોકના પુત્રોના સમયે કરવામાં આવેલા યજ્ઞમાં ચાર ક્ષત્રિયો યોદ્ધાઓને રક્ષણ માટે તૈનાત કરવામાં આવ્યા હતા.
જેથી યજ્ઞમાં વિક્ષેપ ન પડે, અથવા વૈદિક ધર્મનું પાલન કરનાર ક્ષત્રિયો અથવા બૌદ્ધ ધર્મના માનનાર ચાર ક્ષત્રિયોને યજ્ઞ દ્વારા વૈદિક ધર્મની પ્રતિજ્ઞા લેવા માટે કહેવામાં આવ્યું હોઈ શકે. આ ક્ષત્રિયોના વંશજો પાછળથી ચૌહાણ, પરમાર, પ્રતિહાર, ચાલુક્ય વગેરે તરીકે ઓળખાયા. કુક વગેરેનો વિચાર કે વિદેશીઓને શુદ્ધ થયા હતા તે પાયાવિહોણો છે. તેથી આ વિચાર સ્વીકારી શકાય. રાજા વિજયસિંહ સૂર્યવંશના ઉપવંશ ચૌહાણ વંશના રાજા હતા. હરપાલિયા કીર્તિસ્તંભ મારું ભારતીય પિલાણીના મૂળ શિલાલેખ, અંચલેશ્વર શિલાલેખ ઈસવીસન તેરસો સિત્યોતેર સંબંધિત ડોક્ટર પરમેશ્વર સોલંકીના લેખ ચૌહાણ આસરાજના સંદર્ભમાં લખાયેલ છે. રાગ યર્ધ રાજવંશ કરોહી રાજવંશ સૂર્ય સુરભી ભૂતિ મંડલે ભૂરખો. આમ ભગવાન રામના રાજા જે પોતાના પરાક્રમમાં અચૂક હતા અહીં બને. કહેવાનો અર્થ એ છે કે જેમ પૃથ્વી પર પહેલા સૂર્યવંશમાં એક શક્તિશાળી રાજા રઘુ હતો, તેવી જ રીતે અહીં આ વંશમાં એક રાજા નામ આસરાજ હતો, જે તેની વીરતા માટે પ્રખ્યાત હતો. આ શિલાલેખો અને સાહિત્ય પરની જાણવા મળે છે કે ચૌહાણ રઘુ સૂર્યવંશી કુળના હતા. હમીર અપીક હમીર અપીક કાંટો અજમેર વગેરેના શિલાલેખો પણ સાબિત કરે છે કે ચૌહાણ સૂર્યવંશી હતા. રાજપૂતના ચૌહાણોના ઇતિહાસ પ્રથમ ભાગ ઓઝા પાનું છપ્પન, બીજું હિન્દુ ભારતનો ઉદય શ્રી વી પૃષ્ઠ એકસો સુડતાલીસ. આ આધાર પર પંડિત ગૌરીશંકર ઓઝા, સી વી વૈદ્ય વગેરે જેવા પ્રખ્યાત વિદ્વાનો ચૌહાણના સૂર્યવંશી ક્ષત્રિય સાબિત કર્યા છે. ચૌહાણોનો પ્રાચીન ઇતિહાસ. તો સૂર્યવંશી બહાદુર માણસ ચૌહાણ કદાચ રામના વંશ હતા. કદાચ સમ્રાટ અશોક પછી તેમના વંશજોના સમયમાં ક્યાંનું કુબ્જ કનૌજના બ્રાહ્મણોએ આબુ પર્વત પર યજ્ઞ કર્યો હતો. માઉન્ટ આબુના આ ગઢનું રક્ષણ કરવામાં ચૌહાણ પણ પરમાર, ચાલુક્ય અને પ્રતિહાર સાથે હતા. આ ચૌહાણના વંશજો તેમના પ્રખ્યાત પૂર્વજ ચૌહાણના નામ પરથી ચૌહાણ કહેવાતા.
ચૌહાણોના રાજ્ય. અજમેર રાજ્ય. પૃથ્વીરાજ પહેલાના અજયરાજ નામનો પુત્ર હતો. તેણે ઉજ્જૈન પર હુમલો કર્યો અને માલવાના પરમાર શાસક નરવર્મને હરાવ્યો. પોતાની સલામતી માટે તેમણે એકસો તેર એડીમાં અજમેરું અજમેરની સ્થાપના લગભગ અગિયારસો સિત્તેરમાં થઈ હતી. સાંભર અજમેરમાં રાજવંશ. તો પહેલો વાસુદેવ, સામંતશાહી, નરદેવ, જયરાજ, વિગ્રહ, હરાજ, ચંદ્રરાજ પ્રથમ, ગોપેન્દ્રરાજ પહેલો, રરેરાજ, ગોપેન્દ્રરાજ, ગુહક, ચંદ્રરાજ, ચંદનરાજ, ગુફામાં રહેનાર ચંદ્રરાજ, વ્યાકપતિરાજ પહેલો, સિંહરાજ, સિંહરાજ નવસો પચાસ, વિંગરાજ બીજા, રેરેરાજ, ગોવિંદરાજ, વાકત્રિરાજ, વીર્યરાજ વગેરેનો સમાવેશ થાય છે. રણથંભોરના રાજ્યો. પૃથ્વીરાજના પુત્ર ગોવિંદરાજે રણથંભોર કિલ્લો કબજે કર્યો. રણથંભોર રાજવંશમાં ગોવિંદરાજ, વાગડભટ્ટ, વલહાદ, જયદ્રસિંહ, પ્રહલાદ, વીરનારાયણ, હમીર વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજો છે નાડોલ રાજ્ય. સાંભળના ચૌહાણ વ્યાકપતિરાજ પ્રથમના મોટા પુત્ર સિંહરાજે તેમના પિતાના સ્થાને ગાદી સંભાળી અને નાના પુત્ર લખન લક્ષ્મણ એ નાડોલ જિલ્લો પાલી કબજે કરી અને એક અલગ રાજ્ય સ્થાપ્યું. નાંડોલમાં તેમના સમયગાળામાં બે શિલાલેખ એક હજાર ચૌદ એડી અને એક હજાર છત્રીસ એડી મળી આવ્યા છે. ચૌહાણ કુળ કલશ પાનું અડતાલીસ સૌજન્ય મંગલસિંહ દેવડા. લાખનને ચોવીસ પુત્રો હોવાનું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમના ચોવીસ શાખાઓના જન્મ થયો હતો, પરંતુ તેમનો કોઈ હિસાબ ઉપલબ્ધ નથી. લાખનના પુત્રો પથ્થરના શિલાલેખો અને વાર્તાઓના ચાર નામો જોવા મળે છે: શોભિત, વિગ્રહપાલ, અશ્વરાજ, અધિરાજ, અસલ અને જય. નાડોલ રાજવંશમાં લખાણા લક્ષ્મણ, બલિરાજ, મહેન્દ્ર, આહિર, અનિહાલ, બાલપ્રસાદ, જનેન્દ્રરાજ, પૃથ્વીપાલ, જોજલદેવ, અસરાજ, રત્નપાલ, કુંટલદેવ, રાયપાલ, અલ્હાદ, કલ્હાલ, જયતસિંહ, સંમતસિંહ વગેરેનો સમાવેશ થાય છે. જાલોર રાજ્ય. તો જાલોર રાજવંશ. જાલોર રાજ્ય જાલોર ચૌહાણનું મુખ્ય રાજ્ય હતું, પણ બી એસ બારસો અડત્રીસ એડી બારસો એક્યાસી નાડોલના અશ્વરાજના પૌત્ર અને હાલના પુત્ર કીર્તિપાલે પરમાર પાસેથી જાલોર છીનવી લીધું અને પોતે જ રાજા બન્યો. જાલોરનું પ્રાચીન નામ જબલીપુર છે અને કિલ્લાનું નામ સ્વર્ણગીરી છે. અહીંની આવેલા ચૌહાણ સોગીરા નામથી પ્રખ્યાત છે. ચાંદવાડા રાજ્ય. ચાંદવાડા ઉત્તર પ્રદેશના આગ્રા નજીક આવેલું છે. બી એસ બારસો એકાવન એડી અગિયારસો ચોરાણું ના ચંદ્ર જયચંદ્ર ગલહલવાનને આ સ્થળે મોહમ્મદ ગોરી દ્વારા હરાવવામાં આવ્યા હતા. બારસો ત્રીસમાં ચાંદવાડા સંબંધિત કવિ શ્રીધર દ્વારા લખાયેલા પુત્ર ભગ વિષય હરા, પરંતુ તેમાં ચાંદવાડ પર શાસન કરતા કોઈ પણ રાજ્યનું નામ ઉલ્લેખિત નથી. કવિ લક્ષ્મણે વીર એસમાં લખ્યું હતું કે તેરસો તેરમાં અહીં બાય રાવણ ભવ્યની રચના કરવામાં આવી હતી. ચૌહાણ રાજ્ય ચાંદવાડા ડોક્ટર દશરથ શર્માનું ભાષણ, બરડા, જાન્યુઆરી ઓગણીસો ચોસઠ, પાનું ચોર્યાસી. લક્ષ્મણે ચૌહાણ રાજા ભરતપાલ માટે લખ્યું હતું. ભરતપાલ લક્ષ્મણના સમયના શાસક અહલવમ ચૌહાણ કરતા ત્રણ પેઢી મોટા હતા. ભદોચ ગુજરાત રાજ્ય. ભદોચ ગુજરાત પ્રદેશમાં હાંસોટા ગામની ચૌહાણ શાસક ભરતવદની દાંતપેટી મળી આવી છે. આ દાંતપેટીમાં જાણવા મળે છે કે ભરતવદ દ્વિતીય નાગવર લોકોનો ભાગીદાર હતો. આના પરથી જાણી શકાય કે એ અઢારસો તેરમાં એડીના ભંટુચંદની આસપાસના ચૌહાણનું રાજ્ય હતું. ધોલપુર, જે ધવલીપુર રાજ્ય કહે છે. રાજસ્થાનમાં વિક્રમ નવમી સદીમાં ધોલપુર નજીક ચૌહાણનો શાસક કરતા હતા. પ્રતાપગઢ ચિત્તોડ રાજ્ય. અઢારમી સદીમાં પહેલા તબક્કામાં હાલતા પ્રતાપગઢ પ્રદેશ પર ચૌહાણ રાજ્યનું શાસન હતું. આ ચૌહાણ પ્રતિહાર ભોજદેવનો જાગીરદાર હતો. ડાબોક ઉદયપુર રાજ્ય. હાલના ડાબોક ઉદયપુર રાજસ્થાન વિસ્તારમાં આશરે તેર હજાર એડીનો ચૌહાણનો શિલાલેખ, જેના પરથી આપણને ચૌહાણોના ઘણા નામો વિશે માહિતી મળે છે. સૌ પ્રથમ મહેન્દ્રપાલ, સુરવકપાલ, મંથનસિંહ, ક્ષત્રવર્મા, દુર્બલરાજ, ભૂતસિંહ, સમરશીઘ્ર દેવનો રાજ અને સુલક્ષણપાલ અને ચાહડનો સમય તેર હજાર ઈસનો તે થી મહેન્દ્રપાલનો સમય નવમી પેઢી કરતા એટલે કે બાર હજાર બારસો ઈસવીસન આસપાસ આવે છે. આ વંશ નાડોલના લક્ષ્મણના પુત્ર વિગ્રહપાલના પુત્ર મહેન્દ્રપાલ અથવા લક્ષ્મણના પુત્ર અસરાજ અધિરાજના પુત્ર મહેન્દ્રપાલનો વંશ હોવો જોઈએ. બુંદીરાજ હાડા ચૌહાણનો પ્રખ્યાત પુર માંકરાવ, જે લક્ષ્મણ નાંડોલ અશ્વપાલ અધિરાજના પુત્ર છે. માણક પછી સંભરણ, ભાનુવર્ધન, જૈત્યરાજ, અનગરાવ, બુદ્ધાસી, વિજયપાલ અને હરરાજ હાડાના વંશજો હાકા હાડા કહેવામાં આવે છે. કોટા રાજ્ય. હવે આપણે વાત કરવા જઈએ તો ચૌહાણપુરો અને તેમના છુપાવાના સ્થળો. તો પહેલું ચૌહાણ. સૂર્યવંશી ચૌહાણ નામના બહાદુર પુરુષોના વંશજોને ચૌહાણ કહેવામાં આવે છે. અજમેર, નાંડોલ, રણથંભોર વગેરે ચૌહાણના પ્રખ્યાત રાજ્યો હતા. બિકાનેરમાં રાજ્યનું ગાંગુ અને દાદેરવા પ્રખ્યાત સ્થળો હતા. ચાહેલ ચૌહાણ વંશમાં ચાર ભાઈઓ હતા: અરિમુન, મુનિ, માણિક અને જયપાલ. અરિમુનિના વંશજો રથના ચૌહાણ હતા. માણક માણિક્યના વંશજો શાંકભરી, સાંબર હતા. કાન્હાનો જન્મ ઋષિના વંશજો થયા હતો. ચાહિલોની ઉત્પત્તિ કાન્હાના પુત્ર આજરાના વંશજ ચાહેલમાંથી થઈ હતી. કારખ્ય ખાદ રાસ સંદ એકસો આઠ બારમી અને તેરમી સદીમાં રીની હાલના તારાનગરની આસપાસ વિસ્તારોમાં ચાહિલોનું શાસન હતું અને વિસ્તારને ચાહિલવાડ કહેવામાં આવતો. આજકાલ મોટાભાગ ચાહિલ મુસ્લિમ છે. ગુંગામેડી ગંગાનગરના પૂજારી ચાહિલ મુસ્લિમ છે. મોહિલ કનય ચૌહાણના પુત્ર બચ્ચારાજના વંશજ મોહિલના વંશજો મિહિલ ચૌહાણ કહેવાતા. કામ્ય ખાન રાસ ચાંદ એકસો આઠ મોહિલ બાગડીઓ પાસેથી છાપડ દોનપુર જીત્યું. તેઓએ તેરમી સદીથી સોળમી સદીની શરૂઆત સુધી વિક્રમી રાજ કર્યું. બીકા અને બીદાએ મોહિલોના રાજ્યનો અંત લાવ્યો. પાછળથી મોટાભાગના મોહિલ ચૌહાણ મુસ્લિમ બન્યા.
જોડ ચૌહાણ ચૌહાણ વંશજો કાનાપુત્ર સિદ્ધના વંશજના જોડી પુત્રમાંથી ઉદ્ભવ્યા હતા. પૂર્વીય ચૌહાણ મૈનપુરી નજીક રાજસ્થાનમાં આવેલા ચૌહાણોને અહીં પૂર્વીય ચૌહાણ કહેવામાં આવતા હતા, કારણ કે મૈનપુરી રાજસ્થાનમાં પૂર્વમાં છે. સંભારિયા ચૌહાણ સાંભર પ્રદેશમાં મૂળના કારણે તેઓ સાંભરિયા ચૌહાણ તરીકે ઓળખાતા હતા. ભદોરિયા ચૌહાણ સામ્ય દાસજીએ વીર વિનાડમાં લખ્યું છે કે કોઈ પણ પૂર્વરાજ ચૌહાણે ભારદોર પ્રદેશ કબજે કર્યો હતો, તેથી પૂર્વરાજ ચૌહાણોના વંશજો ભદોરિયા કહેવાતા. રાજકુમાર ચૌહાણ રાજપૂત વંશાવળીમાં ઈશ્વરસિંહ માદારે ચૌહાણના કુળોમાં રાયદાજે ચૌહાણ પર લખ્યું છે કે તેમણે લખ્યું છે કે વિગ્રહરાજ ચોથાના પુત્ર ગગે પછી અજમેરાના સિંહાસન પર બેઠેલા રાજ સામે બળવો થયો. નાગાર્જુન ચૌહાણ ભાગી ગયો અને ફતેપુરા તરફ ગયા. ત્યાં તેમણે પોતાના નામ રેમ્યન સહદેવ રાખ્યું. તેમના વંશજો રાય જાદે ચૌહાણ તરીકે ઓળખાતા. ચાહરદે ચૌહાણ એવું કહેવાય છે કે તે નીમરાના ચૌહાણમાંથી ઉદ્ભવ્યો હતો, પરંતુ ચાહરે સુમેશ્વરનો પુત્ર અને પૃથ્વીરાજ ચૌહાણનો ભાઈ હતો. નંદોલિયા નાંડોલના આઉટપુટને કારણે નાંડોલિયા ચૌહાણ તરીકે ઓળખવા લાગ્યા. એવું કહેવાય છે કે ચૌહાણના ચોવીસ કુળો લખન નાંડોલના ચોવીસ પુત્રોમાં ઉદ્ભવ્યા હતા, પરંતુ આ અભિપ્રાય ઇતિહાસની કસોટી પર ખરો ઉતરતો નથી. સોનગરા ચૌહાણ નાંડોલ રાજ્યના સ્થાપક લક્ષ્મણ પછી અનુક્રમે બલિરાજ, વિગ્રહરાજ, મહેન્દ્રરાજ, આહિલ, અનાહિલ, જનેન્દ્રરાજ, આસરાજ, અલ્હાનનો જન્મ થયો. અલ્હાનના પુત્ર કીર્તિપાલ કેતુએ જબલીપુર જાલોર જીતી લીધું. જબલીપુરને સ્વર્ણગીરી પણ કહેવામાં આવતું હતું. આ સ્વર્ણગીરી જાલોરના ચૌહાણ કેતુના વંશજો સ્વર્ણગીરી સોનગરા ચૌહાણ તરીકે ઓળખાતા હતા. જાલોર તેમનું મુખ્ય રાજ્ય હતું. સોનગરા ચૌહાણ ખૂબ જ બહાદુર વ્યક્તિ હતા. આમાં કાન્હાદે અને તેમના પુત્ર વીરમાડે ઇતિહાસમાં પ્રખ્યાત છે. સુમેલાના યુદ્ધમાં સેનાપતિ તરીકે મહાન બહાદુરી દર્શાવતા અખેરાજ સોગદા શહીદ થયા.
અખેરાજ સોનગરા જાલોરના પ્રખ્યાત શાસક કાન્હા દે સમંતી સિંહ સોનગરાનો પુત્ર હતો. તેનો નાનો ભાઈ માલદેવ હતો. માલદેવ પછી આગામી બે પુત્રો અનુક્રમે બલવીર, રાણા, લોટા, સટ્ટા, ખીંગવા, રણધીર અને અખેરાજ હતા. સોનગરામાં નીચેના કુળો. બોડા કીર્તિપાલ જાલોર પછી અનુક્રમે સમરસિંહ, ભાખીરસિંહ બોડા આવ્યા. રૂપા સિંહોર રૂપસિંહ સોનગરાના વંશજો. તે રાજસ્થાનની પાલી જિલ્લામાં આવેલું છે. ચૌહાણ વંશની કુળદેવી. ચૌહાણના કુળદેવતા શાકંભરી માતા છે. શાકંભરી દેવી શાકંભરી માતા નું પ્રાચીન શ્રી પ્રસિદ્ધ જયપુર જિલ્લાના સાંભર શહેરમાં આવેલું છે. શાકંભરી માતા એ સાંભરના પ્રમુખ દેવી છે. શાકંભરી એ દુર્ગાનું એક નામ છે, જેનો શાબ્દિક અર્થ થાય છે શાકભાજીથી લોકોને પોષણ આપનાર. શાકંભરી માતા મંદિર સાંભરથી લગભગ અઢાર કિલોમીટર દૂર છે. દૂર સ્થિતિ છે. શાકંભરી દેવીનું સ્થાન એક શ્રી પ્રસિદ્ધ પીઠ સ્થળ છે, જ્યાં વિવિધ વર્ગો અને ધર્મોના લોકો આવે છે અને તેમની ભક્તિ અર્પણ કરે છે. આશાપુરા માતા મંદિરનું વધુ માહિતી માટે આશાપુરા માતાના નામથી લિંક પર છે. નાંદોલના ચૌહાણો આશાપુરા માતાને તેમના પરિવારના દેવતા તરીકે પૂજે છે. આશાપુરી માતા પણ મૂળભૂત રીતે શાકંભરી માતાનું જ એક સ્વરૂપ છે. જો તમે ચૌહાણ છો અને ગોત્ર પરંપરામાં કુળદેવી તરીકે અન્ય કોઈ દેવી કરો છો.